નમસ્કાર ખેડૂત ભાઈઓ, અત્યારે જો આપણે જોવા જઈએ તો કે બિયારણની સિઝન ચાલુ થવા જઈ રહી છે અને ઘણી બધી કંપનીઓના બિયારણ આવવા માંડ્યા છે. અજીત છે, રાશિ છે, જેકે છે, નુજુવીડુ છે, ગોલ્ડ કિંગ છે, ઘણી બધી કંપનીના અલગ અલગ બિયારણ આવે છે અને ઘણા બધા બિયારણની ખેંચ પણ પડતી હોય છે. અને અત્યારે આ સમયમાં કે આપણે બિયારણ લેવું એ કોની પાસેથી લેવું એ ખેડૂતોને એક મૂંઝવતો પ્રશ્ન છે. એટલે ખેડૂત કહે કે ધુડાભાઈ, અમારે બિયારણ લેવું પણ ક્યાંથી લેવું, કઈ જગ્યાએથી ખરીદી કરવી? તો એના માટે આજે આપણે એક નાની એવી ચર્ચા કરવાની છીએ કે ખેડૂતોએ બિયારણ ક્યાંથી ખરીદી કરવું જોઈએ અથવા તો બિયારણ લેતી વખતે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, એના વિશે આપણે વાત કરીએ. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ, હું વિશ્વાસ એગ્રો એજન્સી નામે રાણપુર મુકામે દુકાન ધરાવું છું અને અમારે બિયારણની દુકાન છે. તો એ દુકાન માટે સરકારી નીતિ નિયમ મુજબ કઈ કઈ બાબતોનું ખ્યાલ રાખવો જોઈએ અને કઈ રીતે બિયારણનું વેચાણ કરવું જોઈએ એના માટેની આજે ચર્ચા કરવાની છે. તો સર્વપ્રથમ આવે છે કે બિયારણ વેચવા માટે ગમે તે કંપનીનું તમે બિયારણ મગાવો, ત્યારબાદ સર્વપ્રથમ એનું બિયારણનું એક સ્ટોક પત્રક હોય છે કે બિયારણ સ્ટોક પત્રક બે હજાર ચોવીસ પચીસ દેખાય છે ને, બિયારણ સ્ટોક પત્રક બે હજાર ચોવીસ પચીસ એને મેન્ટેન કરવાનું હોય છે. દરેકે દરેક વેપારી મિત્રોએ બિયારણનું સ્ટોક પત્રક બનાવવું ફરજિયાત હોય છે. જો બિયારણનું સ્ટોક પત્રક ના હોય તો એ વેચાણ ચાલે નહીં. એને તમે બિયારણનું પ્રિન્સિપાલ ફરજિયાત એડ કરેલું હોવું જોઈએ, તો તમે એ જ કંપનીનો માલ વેચી શકો, બીજી કંપનીનો માલ વેચી શકો નહીં. ધારો કે જેકેનું કામ હોય તો જેકેનું, અજીતનું કામ હોય તો અજીતનું, ગોલ્ડ કિંગનું કામ હોય તો ગોલ્ડ કિંગનું, જે પ્રિન્સિપાલ એડ હોય અને જેનું પાકું બિલ આવે એ આ સ્ટોક પત્રકમાં સર્વપ્રથમ ઉતારવાનું હોય છે, ત્યારે તમે એ કંપનીનો માલ વેચી શકો છો. ત્યારબાદ બીજું આવે છે, ખેડૂતે એ બાબતનું બીજી કાળજી રાખવી પડે છે કે બિયારણનું તમારે લાયસન્સ, બિયારણનું લાયસન્સ તમારે ચેક કરવાનું હોય છે કે જે દુકાનેથી તમે ખરીદી કરો છો એ દુકાનદાર પાસે બિયારણનું લાયસન્સ કેવું છે, કે બિયારણનું લાયસન્સની તારીખ ચેક કરવાની હોય છે કે સરકારશ્રી દ્વારા માન્ય છે કે પ્રમાણિત છે કે અપ્રમાણિત છે એ તમારે ચેક કરવાનું હોય છે. તો આ આવે છે બિયારણનું લાયસન્સ. તમે જોઈ શકો છો કે એક નવ બે હજાર પચીસના રોજ આ બિયારણનું લાયસન્સ એક્સપાયર થાય છે, ત્યારબાદ નવું રિન્યુઅલ કરાવવાનું હોય છે. અને જો આ ડેટ ડેટ ગઈ હોય તો ચાલે નહીં, એટલે એક નવ બે હજાર ચોવીસ સુધી આ વિશ્વાસ એગ્રો એજન્સીનું લાયસન્સ ચાલુ છે. એટલે આ બિયારણનું લાયસન્સ જોઈ અને ખેડૂતે ખરીદી કરવી જોઈએ. ત્યારબાદ ત્રીજું આવે છે જે કોઈ પણ વેપારી પાસેથી તમે બિયારણની ખરીદી કરો છો એ વેપારી પાસે જીએસટી નંબર હોવો જોઈએ. કોઈ પણ કંપની અત્યારના સમયમાં જીએસટી નંબર વગર માલ આપતી નથી. આમાં જોઈ શકો છો તમે, જીએસટી નંબર સ્પષ્ટ દેખાય છે, એટલે કે વિશ્વાસ એગ્રો એજન્સીનો જીએસટી નંબર છે. એટલે તમે બીજી દુકાનેથી ખરીદી કરતો હોય તો એમનો પણ તમે નજર મેળવ નજર ફેરવી અને જીએસટી નંબર ચેક કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો લાયસન્સની બધી વિગત છે. તો આ દવાનું લાયસન્સ છે, આ કર્તવ્ય કંપનીનું બિયારણનું છે, પછી આવું આવડું આ ખાતરનું છે અને આ માઇક્રોન્યુટ્રન્સ મેનેજમેન્ટ ફર્ટિલાઇઝરનો મેં જે કોર્સ કરેલો છે એના વિશેનું લાયસન્સ છે. તો આ ત્રણ વસ્તુનું બિયારણમાં કાળજી રાખવી જોઈએ. ત્યારબાદ તમે જીએસટી વાળું બિલ લીધું કે કેમ, ખેડૂત મિત્રે ખરીદી કરી, પહેલાં પ્રથમ તો એ વિશ્વાસપાત્ર જગ્યા હોવી જોઈએ. તમે જે ખરીદી કરી એ વિશ્વાસપાત્ર જગ્યા છે. તમે બિયારણનું બિલ લીધું કે કેમ, એ બિલમાં શું શું માહિતી છે એની પણ આપણે કાળજી રાખવી પડે છે. અત્યારે અમારે લક્ષ્મણસિંહ ગજુભા ચુડાસમા વાગડ મુકામેથી ખરીદી કરવા આવ્યા હતા, તો એ બાપુનું મેં બિલ બનાવ્યું કે બિલ કઈ રીતે બનાવવું જોઈએ અને એમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ બધી જ માહિતી આ બિયારણની બુકમાં હોય છે. ધારો કે અહીંયા તમે જોઈ શકો છો કે બિયારણના એકાવન પેકેટની ખરીદી કરી છે અને સરકારશ્રી સરકારશ્રી તરફથી જે આઠસો ને ચોસઠ રૂપિયાનો લીગલી ભાવ હોય એ જ ભાવ આમાં મૂકેલો હોય છે. એટલે કે આઠસો ચોસઠથી વધારે કોઈ પણ વેપારી એક પણ રૂપિયો લઈ શકે નહીં, અને જો એ લે તો ખેડૂત મિત્રે ખરીદી કરવી નહીં. અને જો કાળો બજારનો ભાવ કે તો તમે ખેડૂત તમે સરકારી અધિકારીને જાણ કરી શકો છો, અથવા તો તમારે સરકારી અધિકારીને જાણ ના કરો તો તમારે એ દુકાનેથી માલ જ ના લેવાય. કે બીજી જે સારો વેપારી હોય જે આઠસો ચોસઠમાં તમને પાકું બિલ જીએસટી વાળું અને ઓરિજિનલ માલ આપતો હોય એ વ્યક્તિ પાસેથી માલ લેવાનો હોય છે. તો આ બુકમાં તમે જોઈ શકો તો જોઈ શકો છો જીએસટી નંબર હોય છે, બિયારણનું નામ અને જાતનું નામ હોય છે, બિયારણનો વર્ગ કયો છે, Bollgard one two three four એનું માહિતી હોય છે, ઉત્પાદક કંપનીનું નામ હોય છે, લોટ નંબર કયો છે બિયારણનો અને તારીખ કઈ તારીખે છે એનું પણ વિગત હોય છે, માલના પેકિંગની વિગત હોય છે, કેટલા નંગની ખરીદી કરી હોય છે અને સરકારશ્રી તરફથી કેટલો ભાવ નક્કી કર્યો છે એની પણ આ વિગત હોય છે, અને બિલ નંબર અને તારીખ સાથે કમ્પ્લીટ આ આખું બિલ હોય છે. તો આ ફોર્મેટમાં તમારે ખરીદી કરવી જોઈએ. અને ત્યારબાદ ધારો કે આ ચાર નંબરની બુક છે, ત્યારબાદ પાંચ પાંચ નંબરની બુક આવે છે કે અલગ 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 બુકમાં તમારે એમાં જીએસટી નંબર સાથે પાકા બિલમાંથી ખરીદી કરવી જોઈએ. આ પાકા બિલની ખરીદીની વાત થઈ, ત્યારબાદ વાત આવે છે પેકેટ. ખેડૂત પેકેટ જોવે, ધારો કે આ જેકેનું પેકેટ છે, આ અજીતનું પેકેટ છે, અને આ આ ગોલ્ડ કિંગનું પેકેટ છે. તો આપણે જોવા જઈએ કે આ પેકેટ ઉપર પણ ઘણી બધી માહિતી હોય છે. બિયારણની ખરીદી કરવા જઈએ બાપુ ત્યારે પેકેટ ઉપર પણ ઘણી બધી માહિતી હોય છે. ધારો કે આ જેકાનું પંચાણું પંચાવનનું પેકેટ છે, જેમાં બોલગાર્ડ ટુ ટેકનોલોજી ઇમ્પ્રુવ છે અને એની ઉપર લખેલું આવે છે રેફ્યુઝા ઇન બેગ, કે રીબ લખેલું છે રેફ્યુઝા ઇન બેગ. એનો મતલબ શું? રીબ એટલે કે રેફ્યુઝા ઇન બેગ એટલે કે જે ચારસો ને પચાસ ગ્રામ ઝેરી કપાસી આવે છે, બધા પેકેટમાં લખેલું હોય છે રીબ કે રેફ્યુઝા ઇન બેગ રીબ કમ્પ્લીટેડ. જો અજીતના પેકેટ ઉપર લખ્યું છે રેફ્યુઝા ઇન બેગ રીબ કમ્પ્લીટેડ. અને બોલગાર્ડ ટુ, તો કે આ આમાં તમારે બોલગાર્ડ ટુ ટેકનોલોજી ઇમ્પ્રુવ કરેલી છે અને રીબ છે એટલે કે રેફ્યુઝા ઇન બેગ એટલે જે બોર્ડરના કપાસિયા છે એ આની અંદર ભેગા જ ભેળવેલા છે. ત્યારબાદ આની અંદર જોવા જઈએ તો કે ખેડૂતો જે બોર્ડરના કપાસિયા વાવતા નતા એટલે કંપનીએ ચારસો ને પચાસ ગ્રામ ઝેરી કપાસિયા અને પચીસ ગ્રામ મીઠા કપાસિયા આની અંદર જ ભેળવી દીધેલા છે. અને એના માટે સરકારશ્રીએ એક નિયમ બનાવ્યો હતો. એ નિયમની માહિતી કે ભાઈ ખેડૂતો મીઠા કપાસિયા વાવતા નથી, ત્યારે બે હજાર સોળમાં એક નિયમ બનાવ્યો રેફ્યુઝા ઇન બેગ માટેનો કે સીડ્સ મિક્સેડ પાંચ ટકા, કે સીડ મિક્સ એટલે કે તમારે પાંચ ટકા નોન બીટી અંદર તમે પેકિંગ કરી શકો છો અને અંદર મીઠા કપાસિયા તમે પાંચ ટકા ભેળવી શકો છો. એટલે સો કપાસિયા ઝેરી અને પાંચ કપાસિયા મીઠા હોય એવો કાયદો બે હજાર સોળમાં બહાર પાડવામાં આવ્યો અને સરકારશ્રી તરફથી પાંચ ટકા મીઠા કપાસિયા એટલે ચારસો પચાસ ગ્રામ ઝેરી કપાસિયા અને પચીસ ગ્રામ પચીસ ગ્રામ નોન બીટી કપાસિયા આપવામાં આવે છે. એટલે કે ચારસો ને પંચોતેર ગ્રામનું પેકેટ હોય છે અને એમાં રીબ લખેલું હોય છે રેફ્યુઝા ઇન બેગ. ત્યારબાદ જોવા જઈએ તો પેકેટની પાછળ ઝીણી ઝીણી ઘણી બધી માહિતી હોય છે. ધારો કે બીટી બીટી કંટ્રોલ કેટલું છે, જર્મિનેશનના એના ટકાવારી કેટલી છે, આ બધી જ માહિતીનો પરફેક્ટ માહિતી કંપનીઓએ આપેલી હોય છે કે જર્મિનેશનના ટકા કેટલા છે, બિયારણ ક્યારે બનાવ્યું છે, એનો લોટ નંબર કયો છે, ડેટ ઓફ પેકિંગ કયો છે, એક્સપાયરી ડેટ કઈ છે, એવી ઘણી બધી બાબતોની કાળજી રાખી અને ખેડૂતોએ ખરીદી કરવી જોઈએ. આ વખતે બિયારણની ખૂબ જ તંગી છે એટલે કાળો બજાર થવાની પૂરેપૂરી સંભાવના છે. કોઈ પણ ખેડૂત મિત્રોએ જે સરકારશ્રીએ જે ભાવ નક્કી કર્યો હોય આઠસો ને ચોસઠ, એનાથી એક પણ રૂપિયો કોઈ પણ વેપારીને આપવાનો નહીં. અને બિયારણની ખરીદી સારી અને સ્ટાન્ડર્ડ કંપનીનું સારા અને સ્ટાન્ડર્ડ વેપારી પાસેથી તમારે લેવું જોઈએ. અત્યારે જોવા જઈએ તો કે બિલાડીના ટોપની માફક આડાઅવળા ગામડે નવા નવા ઘણા બધા વેપારી ધંધો કરતા હોય છે. એટલે ખેડૂત મિત્રો તમારે વિચારવાનું કે આપણે માંદા પડીએ કે આપણે ઇન્જેક્શન ડોક્ટર પાસેથી મરાવવું છે કે કમ્પાઉન્ડર પાસેથી મરાવવું છે, બરોબર? એટલે સાચા અને સારા વેપારી પાસેથી તમે ખરીદી કરો.
ટૂંકમાં વ્યાપારીનો જીએસટી નંબર ચકાસો, વ્યાપારીનું લાયસન્સ ચકાસો, એની બિલ બુક ચકાસો અને જે પણ કંપનીનું તમે ખરીદી કરો છો એ ક્યારે બન્યું છે, કઈ કંપની છે, એના નર્મદા કેવા છે, એના ઝીંડવાની સાઇઝ કેવી છે, ઊંડા મૂળવાળું છે, ઝડપી છે, ઉતાવળું છે કે લેટ છે, આટલી બાબતોની કાળજી રાખી અને તમે જો બિયારણની ખરીદી કરો તો ખેડૂત મિત્રો તમારે વાંધો આવે નહીં અને તમને એમાં સફળતા મળે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. તમને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને કોઈ પણ ખેડૂત પસ્તાય નહીં અને સારા વ્યાપારીથી વ્યાપારી પાસેથી ખરીદી કરી શકે. એટલે એવું કહેવાય છે કે જો આપણે પસ્તાવી એને કરતાં આપણે પહેલાંથી સાવચેત રહી સાચા અને સારા વ્યાપારી પાસેથી ખરીદી કરો અને સારી કંપનીનો માલ ખરીદી કરો તો તમને સારામાં સારો ઉતારો મળે અને ભવિષ્યમાં તમારે સારો ઉતારો આવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. તમને જો બીજી કોઈ માહિતીની જરૂરિયાત હોય તો ગમે ત્યારે તમે અમને ફોન કરી શકો છો અને બીજી માહિતી મેળવી શકો છો, અથવા તો તમારા નજીકના સેન્ટર ઉપરથી બધી જ કંપનીના બિયારણ મળે છે, એવા સારા બિયારણની તમે ખરીદી કરી શકો છો. તો આવજો ખેડૂત મિત્રો, આવજો ડીલર મિત્રો, આટલી બાબતોની કાળજી રાખજો અને બિયારણ સાચા અને સારા બિયારણની ખરીદી કરજો. છેલ્લે મારે એવું જ કહેવાનું કે સાચા અને સારા વ્યાપારી પાસેથી ખરીદી કરજો. ટૂંકમાં તમારે ઇન્જેક્શન તમારે ડૉક્ટર પાસેથી મરાવવું છે કે કમ્પાઉન્ડર પાસેથી મરાવવું છે એ તમારે ખાસ કાળજી રાખવાની. સારા વ્યાપારી તમને સાચી રીતે સાચી સલાહ આપી અને સારા બિયારણ આપશે, એટલે સાચા અને વ્યાપારી પાસેથી તમે ખરીદી કરો એવી હું આશા રાખું છું. આભાર ખેડૂત મિત્રો, આવજો.